પછી હું જ્યારે અડદિયાના ઓલા ચોકઠા પાડતી હતી ને, થેપલા બનાવતી હતી ને, તો મને વિચાર આવ્યો કે મેં લાઈ તો આ રીલ મનની વાત કાઢી નાખું તો મનમાંથી નીકળી જાય, તો મન શાંત થઈ જાય. તો મેં કાઢી નાખી કે વિચારો એમ કે અત્યારે કેટલા બધા જો અહીંયા કોઈને માથે ઓઢલે હોય તો છૂટશે, એમાં કંઈ મારું હાલે નહીં, પણ માથે એ લોકો દોડતા હોય છે કે જેને એ વાત લાગુ પડે, બરાબર. તો મેં હમણાં એક અમારા ગ્રુપની જ એક છોકરી છે, એનો વિડીયો એક એક ફોટો જોયા, એને અપલોડ કર્યા હતા કે જેમાં નામી વ્યક્તિ છે, પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, એને ભેટીને ઊભી છે, બરાબર. હું વ્યક્તિ ઉપર તો કોઈ લાંછન લગાવવા નથી માંગતી, કારણ કે નજરે જોઈ હોય ત્યારે એ ઘણીવાર ખોટું પડતું હોય છે. પણ હું એ વાત કહેવાની કોશિશ ખુલ્લીને સ્વેચ્છાએ કરી રહી છું કે તમારી પાસે માતા પિતા છે તો તમારે આ વસ્તુ કરવાની ક્યાં જરૂરત છે, બરાબર. બહુ સારા પવિત્ર સંબંધ હશે તમારા. મેં કેટલી વાર કીધું છે, ઘણી વાર રોકતા ટોકતા મેં કીધું છે કે સંતો બનીને તમે જ્યારે સંસાર મૂકી ગયો, સંતો બન્યા પછી તમે સંસારની માયા રાખો અને સંસારના કૃત્યો કરો, એની કરતાં તમે સંસારી બનીને અને બે ત્રણ બે ત્રણ ચાર વાર પ્રેમમાં પડી જાઓ. આ વાત મેં ઘણી વાર કરી છે. આજે આજે એવી વાત કહેવાની કોશિશ કરું છું કે માતા પિતાનું સુખ તમારા નસીબમાં હોય તો તમને ભગવાન માતા પિતા શું કામ તમારા લઈ લે? અથવા તો તમારા ભાઈ સગા ભાઈનું સુખ તમારા નસીબમાં હોય તો તમને ભગવાન ભાઈ ન આપે? અથવા તો કોઈ કારણસર તમારો ભાઈ તમારાથી બોલતો બંધ થઈ ગયો હોય તો એને મનાવવાની કોશિશ કરો, ન માને તો એ સંબંધને એમનો ઢીલા છોડી ગયો. પણ એમાં બીજા ત્રીજાને માનવાની કઈ જરૂર જ નથી, બરાબર. મારી સાથે કોઈ એવું ક્યારે કોઈ એવી બદતમીઝી કોઈ કરી નથી, કોઈ એવી હલકટ વેડા કોઈ દી કોઈ કર્યા નથી. પણ છતાં એક મને જે તે સમયમાં એક જીભનો માનેલ ભાઈ હતો, સાંભળજો. આમાંથી હું તમને એટલા માટે કહું છું કે જીવનના ઘણા બધા નાના એ મોટા પ્રસંગોમાંથી ને મેં હું શીખી છું. મારી સાથે થયેલી બુદ્ધિ વગરના હતા એક સમય જ્યારે ખબર ન પડતી કે આ સંબંધોની કોઈ જરૂર જ નથી, તો એક અમે ભાઈ મહિનો હતો, મેં એને રશ્મિ બે એને એમના સામેથી વાહે વાહે પડી ગયો હતો, મારા બેન નથી તો તમે બે મારા બેન હું બહુ રાખ્યું, એને મમ્મી પપ્પાએ એટલું રાખ્યું, એને મમ્મી પપ્પાનો કોઈ વાક જ નથી. પણ આ ભાઈ થોડાક નીકળ્યા ઉતળિયા ઉતળિયા એટલે બપોર સુધી હોવું, અને અમને નહોતી ખબર એ લાઈફસ્ટાઈલ આવી છે. બપોર સુધી હોવું અને બધી બાપાની જમીન બમીન બધું વેચી નાખ્યું ને ડ્રિંક કરવું ને આવા બધા એમ નવાબી શોખ, બરોબર. અત્યારે નવાબી એ લોકો નથી પીતા કોઈ. તો એને મમ્મીએ મને એમ કીધું કે બેન ડારો દે છે ને જરીક તમારું બે બેનું એને બહુ છે માને છે એમ. તો મેં મારી ભાષામાં એને કીધું કે ભાઈ આ આપણા ધંધીના ન કરાય, આજે કરતા એ અત્યારે ક્યાં પૂજ્યા તમે જુઓ તમે, અને આ આપણું કામ નહીં, આન તેને ઠપકો દીધો ને તે બોલતો બંધ થઈ ગયો, બોલતો બંધ થઈ ગયો ને વાંધો નહીં. પણ પછી અમારા મિત્ર વર્ગનું ગ્રુપ હતું ને એમાં મને ગાળ દીધી, એ કે તો આવી નહીં છે ને તેવી નહીં છે. એટલે ભાઈ તમે તમે ગલત રસ્તે હતા ને તમારા મમ્મીએ કીધું એટલે મેં તમને સહી રસ્તે રસ્તો બતાવવાની કોશિશ કરી, તો તમે બેન પાછી ખરાબ થઈ ગઈ. એટલે કહેવાનો અર્થ એવો હશે કે આપણે માનેલા હગો ભાઈ કદાચ આપણે લાફો મારી દઈએ તો બહુ દુખે ન લાગે, પણ આવો માનેલો ભાઈ આપણને કોઈ તુકારો કરીને વહી જાય ને તો મનને બહુ દુઃખ લાગે. અમથા કીધું છે કે લોહીના નહીં કોઈના નહીં. કહેવાનો અર્થ એવો હશે કે અત્યારે એ વાતનો અહીંયા કોઈ અર્થ જ નથી. પણ કુદ્રષ્ટિ અત્યારે એટલી બધી વધી ગઈ છે, કારણ કે એક તો પહેરવાની, બોલવાની ને જીવનશૈલી આ બધી એટલી બધી ફ્રી થઈ ગઈ છે, તો સામે વાળું માણસ એને એનો ફાયદો ઉઠાવવાનું જ છે. તો માનેલા સંબંધની કોઈ જરૂર નથી. આ વાત મેં હરે ફરે કેટલી વાર કીધી છે.
નસીબમાં હોય તો તમારા નસીબમાં ભગવાન એ સુખ કામ છીનવી લે માતા પિતાના કે અથવા તો માને ભાઈના, એટલે એની જગ્યા કોઈને આપવાની જરૂર નથી, બરાબર? હું કેટલા એવા લોકોને જોઉં છું કે જે દીકરીઓ માને બસ દીકરીઓ એવી રીતે ફોટા પડાવતા હોય. પ્રથમ પહેલા તો આપણા શાસ્ત્ર શું કહે છે કે દીકરી યુવાન થાય ને કે એ રજસ્વાલા એટલે કે માસિક સ્ત્રાવ એનો ચાલુ થાય ને બે અને ત્રીજી વાર એને માસિક સ્ત્રાવ આવે ને તો દીકરી પોતે પોતાનો વર ચૂનવાનો અધિકાર રાખતી ઋષિકાળમાં. શાસ્ત્રો વાંચો, બહુ ઊંડા શાસ્ત્રો ને બહુ ઊંચા શાસ્ત્રો છે આપણા, કે અઢાર ઓગણીસ વર્ષ સોળ વર્ષ વટાવેલી દીકરી હોય ને એને પછી એના પિતાશ્રી કે એના એના પપ્પા જમણા પગનો અંગૂઠો અંગૂઠો અડવાનો જ એની પાસે હક રહેતો, એ કન્યાદાન કરવાનું હોય ને એટલે, બાકી એ અધિકાર એની પાસે નહોતો. અત્યારે તો બે ફાર્મ જીવનશૈલી કંઈક શરમ આવી જોઈએ. પછી કહે કે એના હગા પપ્પાએ એને આવું કર્યું, એના એના મોટા પપ્પાએ આવું કર્યું, પણ કંઈક ને કંઈક આપણે એમાં ક્યાંક ને ક્યાંક જવાબદાર બની ગયા છીએ. આપણે એટલું બધું ક્યાં ફૂલીને બેહવાની જરૂર છે? મિત્રની તાણી છે, મિત્રો બનાવો. કોલેજ લાઈફ છે તો તમે ડેટ કરતા જ હોય તમે એકાબીજાને, તો એ લાઈફ જીવો. મોટા પપ્પાને એવું જતાવવાની જરૂર જ નથી, માનેલા ભાઈઓને એવું કહેવાની જરૂર જ નથી તું મને રાખડી બાંધ. મારા ક્રિશે એક એના ક્લાસમાં ક્લાસમેટ હતી, એને રાખડી બાંધી છે એણે, તો ક્રિશ રક્ષાબંધને રાખડી બાંધવા જાય એટલે મેં ક્રિશને ટકોર કરતા કીધું ભાઈ આપણે બેન છે, મારે મારા દેરની દીકરી છે, નણંદને એક ભાણકી છે, આપણે બેન છે બેટા, હસોડીનો થાય કે હાલો ભાઈ અમારા પરિવારમાં કોઈને દીકરી નથી એમ, તો આ વસ્તુ કરવાની જરૂર જ નહોતી. કારણ કે આ સંબંધો કેવા હોય કે શેખ સુધી તમારા પાસે નિભાવવાની તેવડ હોય કે તમારી બેન પછી ગમે એવી નીકળે તો છતાંય તમે એ જ દ્રષ્ટિથી એને જોવા તૈયાર હોવ તો એવા સંબંધો એ બનાવે. પણ ન કરે નારાયણ કાલ તમારી બેને કોઈ એવું કામ કર્યું ને તમને પાસે બીપા બે પાંચ પણ જણા આવીને કહી જાય અને પછી તમને દુઃખ લાગે ને પછી એ સંબંધ તઈ કાપવો, એના કરતા પહેલેથી જ કોઈ સંબંધ ન બનાવવા. સોશિયલ મીડિયામાં તમે ધારો એટલા સંબંધ બને, બરાબર? મને કેટલા આમાં લગતા હોય તમે મારી બેન જેવા લાગો છો, મારે બેન નથી તો તમે મારા બેન બનશો. ના ના ભાઈ, મારો ભાઈ ચાર વર્ષ મારથી નારાજ હતો. કેટલો? ચાર વર્ષ નારાજ હતો. ચાર વર્ષ મેં રાખડી નહોતી બાંધી એને, પણ મેં ખોડિયાર માતાજીને રક્ષાબંધનને પ્રાર્થના કરી હોય કે હે મા ભગવતી, મારા પપ્પાનો વારસદાર વંશ વારસદાર એક છે, એને તમે એનો એની ઘરે એક દીકરો હશે, એનો વંશ વારસદાર સલામત રાખજો અને એને સુખી રાખજો, એનો સ્વસ્થ સ્વાસ્થ્ય સારું રાખજો. આવી પ્રાર્થના સવારમાં ઉઠીને કરી દેવાની. એનો મતલબ એ નથી કે એની જગ્યાએ કોઈ બીજા વ્યક્તિને આપી દો, બરાબર? આજે ત્યાં મનહરસિંહ છે એ મને બેન કહે છે, દીવુભા છે જાડેજા એ મને બેન કહે છે, પણ મેં કોઈને રાખડી નથી બાંધી. રાખડી બાંધી પછી એ આપણને બે શબ્દ કહેતા અચકાય તો એ ભાઈ એ ભાઈ બહેનના સંબંધો હું કામના. રાખડી બાંધ્યા પછી આપણે આપણી મનની વાત ન કરીએ કે અથવા તો આપણા કોઈ એવા કાર્યથી એના દુઃખ લાગે અથવા એના કોઈ એવા કાર્યથી આપણને દુઃખ લાગે અને પછી આપણે એને જો ઠપકોય ન આપી એકવી તો એવા સંબંધો શું કામના? તો એમ કે મને મારી હગી બેન નથી કોઈ દી કીધું તું હું કામ કહેશો, તો પણ સંબંધ બનાવવાની જરૂર જ નથી. અત્યારે ક્યાંય કોઈ ઓલા કે સોરી રા નવઘણ ને સુમલદે પરમાર જેવા ક્યાંય સંબંધ નથી રહ્યા, સોરી રાડિયાસ ને સુમલદે પરમાર જેવા ક્યાંય સંબંધ નથી રહ્યા કે જીભનો માનેલ ભાઈ હોય ને એકવાર મેળા ન હોય છતાં રા નવઘણ ને એને હોપી દે ને મોટો કરી દે, એવા ક્યાંય સંબંધ રહ્યા નથી, બરાબર? એટલે બને ત્યાં સુધી આવા બધા સંબંધોને ટાળવા, બને ત્યાં સુધી આવા લોકોથી દૂર રહેવું, બને ત્યાં સુધી એકલતા એકાંત ન આપવો કોઈને. આ વાતો ખુદ ફીલ કરી શકું. તમે જ તમારા મિત્ર હોય ને મિત્ર, કે જેમાં તમને ગમે એવી અંદર કોણી ફિલિંગ હોય, કોઈક એમ કહે ને કે સ્વીટ ફિલિંગ હોય, પણ તમે તમારા મિત્રતાની લિમિટ ક્રોસ કરવા ન માંગતા હોય, બરાબર? કે મારે મારા અંદરની ફિલિંગ્સ એ જાહેર નથી કરવી, મારે મારા મિત્રતા નથી ગુમાવી, અથવા તો હું મારા મિત્રને એ વાત કેવી રીતે કહું. પણ પછી જો તમને તમારા મિત્ર હારે અડધો કલાક કે કલાકની એકલતા મળી જાય કે આજુબાજુમાં કોઈ ન હોય, આઈ એમ શ્યોર તમારા મનની વાત એને એના મોઢેથી અથવા તમારા મોઢેથી બહાર આવે આવે ને આવે. આ એકાંતનું પરિણામ છે, બરાબર? એકલતા વસ્તુ જેવી છે, એકાંત વસ્તુ જેવી છે. એટલે બને ત્યાં સુધી આ બધી વસ્તુને ટાળવાની કોશિશ કરવી. સોશિયલ મીડિયામાં આવતા કન્ટેન્ટ અને એનકેન પ્રકારે વાયરલ થવા માટેની અભદ્રતા આવનારા ભવિષ્યને અંધકારમય બનાવી રહ્યું છે, જે રોકી શકાય તેમ નથી, શક્ય નથી. કોશિશ કરી રહ્યા છે, બરાબર? રોકાય ન રોકાય તો ઈશ્વરની ઈચ્છા, પણ આ વસ્તુ અટકવી જરૂરી છે. ન અટકે તો આપણી એક ફરજ છે કે એને અટકાવો, ન અટકે તો કાંઈ વાંધો નહીં, પણ જોઈને તે આપણે પાપના ભાગીદારી થાય, સાંભળીને થાય, બોલીને થાય. જાહલ પણ જીભની માનેલ બેન હતી. જાહલ જીભની માનેલ બેન હતી ને તો જાહલને ખબર પડતી હતી કે મારે શું કરાય ને મારે શું ન કરાય, બરાબર? એને કોઈ એને દુકાળ હતો ને તો એને પતિ હારે હાલતી થઈ ગઈ, એને નહોતું કીધું કે સોરઠ દેશનો રાજા છે મારો ભાઈ ના નવઘણ, માં હું શું કામ દુકાળ ગાળવા જાઉં? તે વયા ગયા હતા. પણ ભી પડી ને ત્યારે જ ઠેઠ ભાઈને યાદ કર્યા હતા. એટલે એ એને ભાઈની પાસે નાની નાની વાતમાં દોડી ન જતી. અત્યારે ભાઈના સંબંધ માને ને પછી એકાબીજાની પર્સનલ લાઈફ શેર કરે. એવા કે સંબંધ હોય, ભાઈ બહેનના સંબંધોની એક લિમિટ હોય, એક મર્યાદા રેખા હોય કે જેમાં અમુક વાત જ કરવાની હોય, અમુક કરવાની જ ન હોય. ભાઈ બહેન બને ને પછી દોસ્તો જેવું બિહેવિયર કરે. મેં એવા કેટલાય સંબંધ જોયા હશે. હજી આગળ જુઓ ના જોવાનું આ પ્રજા કરશે. આપણે આમાંથી નીકળી જાય એટલે બહુ થઈ ગયું. આવી ગયા હો અમે. લાઈવ શેર કરજો બેન, હું લેટ થઈ ગયો. ઓકે ઓકે ભાઈ, પેલા જેવા થોડા કોઈ થઈ શકે. તમારી વાત મને બહુ જ ગમે છે, thank you. પેલા પેલા તમને એ ઊંચી મર્યાદા સાથેની વાતો, ઊંચા મર્યાદા સાથેના સંબંધોની આપેલી છે. અત્યારે માતા પિતા ખુદ એ પોતે પણ એવું ઈચ્છે છે કે એના બે ત્રણ, જો હું મારા કોકનું નથી કે હું હું પોતે માં છું, બરાબર? મારા મિત્રો છે, મારા સંતાનોને ખબર છે. હવે આ સંતાનો શું કરવાની એના પોતાના સંબંધોને છુપાવે? એ પોતાની ગર્લફ્રેન્ડ હશે કે કોઈ જસ્ટ ફ્રેન્ડ હશે, ક્લોઝ ફ્રેન્ડ હશે, તો એ ખુલીને એનો ઇન્ટ્રો કરાવવાના છે, કારણ કે આપણે એને એવા વાતાવરણમાં મોટા કર્યા હશે કે એને છુપાવવું લાગશે જ નહીં. પણ આપણા માતા પિતા એવા હતા કે જેને લગ્ન જીવનને બાદ કરીને કોઈ એવા મિત્રો જ નહોતા અને એને જરૂરી નહોતી લાગી. એટલે આપણને એ વાતની બીક સાથે મોટા કર્યા હતા, એ ઊંચા સંસ્કાર સાથે મોટા કર્યા હતા કે એ વસ્તુ આપણે ઉચ્ચારવાની જ નથી. કે ને કે જેવી સંગત એવી અસર, જેવો માહોલ ઘરમાં હોય એવું તમારા સંતાનમાં આવે.
તો આ સમય પરિવર્તિત થઈ ગયો છે. મેં એમાં ચોખ્ખું કીધું છે, એવું નથી કીધું કે હું આવી નથી, સ્ત્રી અને પુરુષ બે જવાબદાર છે, એવું મેં કીધું જ છે ને વિડીયોમાં કે આ બધી વસ્તુમાં સ્ત્રી અને પુરુષ બે જવાબદાર છે. પણ પછી નહીં કહેવાનું કે મારી સાથે આ ઘટના ઘટી, મારી સાથે ઓલા આવો અડપલ્લો કર્યો કે મારી સાથે ચેનચાળા થયા. બને ત્યાં સુધી પોતાને જ પોતાના જીવનનું રક્ષણ કરવું જોઈએ, બરાબર? પછી કોઈ એનું જવાબદાર બને નહીં. નાની નાની છોકરીઓ થાય છે એમાં હું વાત નથી કરી રહી. બેન અત્યારે સારું ને સાચું બોલ્યા એટલે ખરાબ આવું જ માની લે છે. એ બધું મૂકો, તમે સ્માઇલ કરતા રહ્યો, એમ ગુસ્સામાં ના રહ્યો. અત્યારે માઇન્ડ હાઈપર હાલે છે, ડેટ નજીક છે. તમે મર્યાદામાં રહો છો એટલે આવી વાત કરો છો, એ વાત બરોબર છે. મર્યાદાની પરિભાષા શું છે કે તમે ભાઈના સંબંધોમાં જો માની લો, હાલો કે હું ભાઈને જેને ભાઈ કહેતી હોય ને પછી એમાં કોઈ દિવસ મિત્ર ન શોધું, અને જે મારો મિત્ર હોય એને કોઈ દી ભાઈ ન બનાવું. હું બધી વસ્તુને પહેલેથી જ એક એક આમ લિમિટેશન રાખું કે આની લિમિટ એટલી છે, આની મર્યાદા રેખા જ છે, આને એની ક્રોસ કરવી નથી, કરવા દેવી નથી. ભાઈ કોઈ એને ભાઈ પૂરતો સંબંધ રાખું, મિત્ર હોય એને મિત્રતાનો સંબંધ રાખું. પછી મિત્ર હોય એને ભાઈ નહીં બનાવવાનો, ભાઈને મિત્ર નહીં બનાવવાનો, બરાબર? આ બધું રખાય. મિત્રની હારે કદાચ મનની વાત શેર કરાય કે મારી સાથે આવું થયું હતું, મારી સાથે આ થયું, અથવા તો મને આ પ્રોબ્લેમ છે, એને પર્સનલ પ્રોફેશનલ બધી વાત શેર કરવાની, પણ ભાઈને બધું ન કહેવા જવાનું હોય. પછી ભાઈની અંદર એ ભાવના જાગે, એ કઈ નવાઈની વાત નથી. તમે તમારા ભાઈની અંદર ઘરની એટલે કે પર્સનલ સેક્સ્યુઅલ બધી વાત શેર કરો તો ભાઈ તો પુરુષ જ છે ને, ભાઈ હટાઈ ગયો એટલે એ પુરુષ જ છે. ઇસ કોમેન્ટ મેં ક્યાં ખુશી મિલેગા? ગારિયાધાર બાજુ આવેલું શાખપુર ક્યાં ગયેલા બેન? હા, ગારિયાધાર પાસે આવેલા શાખપુર અમારા ખોડિયાર માતાજી કુળદેવી છે. મેડમ, મારા બીએફએ માતાજીના મંદિરે જઈને દારૂ પી લીધો તો પાછો પી મૂકી દીધો તો પાછો પી લીધો, હવે એને શું કહેવું? કાંઈ કહેવાનું જ ન હોય. તમારો બીએફ છે, હવે એને બીએફમાંથી રિજેક્ટ કરી દો, કાઢી નાખો. જે લોકો માતાજીને પણ ઓલા બનાવતા હોય અને એની પણ ઓલી ન કરી શકતા હોય એવા બીએફને તમારે કરવો હશે? હું બોલો, જગતની જનતા મા જનતાને જેવી હોય છે, જો એને એ ન કરી સંભાળી શકતો હોય, એના એને આપેલું પ્રોમિસ ન બોલો કરી શકતો હોય, એ તમને શું નિભાવશે? એટલે એને એને આઝાદ કરી દો. બેન તમારું ગામ કયું છે? હજાર વાર કીધું ને, કેટલી વાર આ રીલ મેં બે થી ત્રણ વાર બનાવી છે, ટિકટોકમાં, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, અને બધામાં સખત વાયરલ થયેલી છે, બરાબર? અરે બહુ કરી, દારૂ ઘરે જઈને પીવાય, ત્યાં જઈને કેવા હશે એ લોકો? પીધો નથી વિજય, એમ કહે છે કે માતાજીએ જઈને દારૂ એને છોડી દીધો તો પછી પાછા આવીને પીવા માંડ્યા એમ. કાલે મેં તમને બટામણ ચોકડીએ જોયા હતા. હા, કાલે મારી ગાડીએ મને પરેશાન કરી દીધી હતી, તો સ્વાભાવિક મને કેટલી જગ્યાએ લોકોએ જોયા હશે અને બહુ બધા ફેન્સ મળ્યા. તો હું બહુ લકી છું કે મારી ગાડીનું ટાયર કાલે ફાટ્યું, માતાજી તો હાજરા હજુર છે અને એમ આપણે ઉપર જવાના નથી. જેણે જેણે હેરાન કર્યા એ બધાનું અહીંયા જોઈને જવાનું છે મારે. તો એ ગાડી મારી ટાયર ફાટ્યું એટલે મેં સાઈડમાં કરી અને બાપ દીકરો બે પહેલી વાર સ્પેર વ્હીલ નાખતા હતા, ચેન્જ કરતા હતા. તો વીડી વિડીયો જોઈને તો મારા ફેન્સ નીકળ્યા. મેં પૂછ્યું, મેં કીધું સ્પેર વ્હીલ ચેન્જ કરવામાં મેં કીધું હેલ્પ કરો ને, મેં કીધું મને અમે ફર્સ્ટ ટાઈમ મેં આવું થયું છે એમ. તો એ બિચારા ઊભા રહ્યા. પછી એક ભાઈ પહેલાં ગયા ને તો મેં એને કીધું કે ગાડીનું ટાયર ફાટ્યું આમ તેમ, તો એ વૈયા ગયા. તો મેં કીધું જો તો ખરા કેવો સમય છે એમ. હજી હું કરીને આ બાજુ ફરીને ત્યાં કિલોમીટર નહીં હોય એટલે ગામ હતું, ગામમાંથી ગેરેજવાળાને લઈને આવ્યા, બોલો ગાડી ઉપર બેહારી. એ કે બેન તમે કીધું ને એટલે અંદર ગામ ગામમાં જઈને ગેરેજવાળાને બોલાવી આવ્યો. પછી તો દુનિયાના દોસ્તો, કારણ કે G J five G J five G J five એવી જ ગાડી બધી આવતી હતી. અત્યારે તો ગામડેથી બધા અહીંયા આવતા હોય તો બધા બહુ બધા ફેન્સ મળ્યા, બહુ બધા. પછી મારો ક્રી પૂર્વય મને કીધું મમ્મી તમે કેવું સારું, તમે ફેમસ હો એટલે તમને બધી હેલ્પ મળી જાય. મેં કીધું એ વાત સાચી છે. મેં કીધું એ આપણા દોસ્તોનો, આપણા ફેન્સનો આપણી પ્રત્યે મેં ભાવ હોય, લાગણી હોય. પણ પછી સાઠ કિલોમીટર સુધી, એકસઠ કિલોમીટર સુધી ખેંચી લીધી આણંદ સુધી. આણંદ અમે સેટમાં સેટના શોરૂમમાં જઈને એને મેં વ્હીલ ચેન્જ કર્યું પાછું. આવું થયું. એક છોકરો મૂકીને એની માં વહી જાય માવતરે તો એ સંબંધ પાછો લાવી શકાય? ઓફકોર્સ લાવી શકાય. હું કામ ન લાવી શકાય? માવતરે ગઈ છે ને, બીજા કોઈ સાથે તો નથી ગઈ ને. માવતરે વહી જાય ભાઈ, રી ચડી હોય સ્ત્રીને તો એની પાસે એવું એવી જગ્યા હોય તો એ જાય અહીંયા રી રિહામણે, પણ એને પાછી લાવી શકાય. છોકરાને ભવિષ્યનો સવાલ છે એટલે લાવી શકાય, બરાબર. અને એ માવતરે ગઈ છે અને એનો જન્મસિદ્ધ અધિકાર છે કે એને રી ચડે ને તો એ માવતરે જાય. માવતરે જે સંબંધ બનાવ્યો હશે તો એ માવતરે જ જાય. એની હાથે બનાવ્યો હોય ને તો માવતરે ન જઈ શકે. અને માવતરની આ ફરજ ઠેઠ સુધી છે કે પોતાની દીકરીને નાનું એવું સુખ દુઃખ હોય તો એના ભાગીદાર થાવ, બરાબર, નહીં કે એના છૂટાછેડાના ભાગીદાર થાવ. બેન આપણને કુળદેવ ઉપર ભરોસો હોય ને એટલે કાંઈ ન થાય આપણે. હા, મારા બેનને ગઈ તઈ એને ટાયર ઓલું ઓગળી ગયું હતું તો તઈ એને એવું થયું ને અમારે આવતી વખતે થયું હતું. માતા પિતા હોય તો એ બધીનામાં થોડી સહનશીલતા હોય કે સમજણ શક્તિ હોય. અમુકમાં સહનશીલતા સમજણ શક્તિ ન હોય તો એ માવતરે વહી જાય, પણ છોકરા આડુંથી છૂટું છેડે ન કરાય, એને મનાઈ આવવાની હોય, હશે એમ કરીને જાતું કરી લેવાનું હોય, માફી માંગી લેવાની હોય, આપી દેવાની હોય કે હાલો ભાઈ જે હોય બરાબર, પણ છૂટાછેડા ન કરવા જોઈએ. Welcome to Bagdana બેન. અત્યારે તો ક્યાંય હવે નથી જવાનું, જો ગામડેથી આવી ગયા સુરત કાલે અને સતત ઘરનું કામ કરી રહી છે. આજે હેર વોશ કરવું હતું ને તો બી ન થયું.